તાત્પર્ય સમજજો ને શાંતિથી માણજો. નાટક દરમિયાન અવાજ ના કરતા કોઈ પણ, કારણ કે બાળકોનું ડિસ્ટર્બ થાય. નાટક દરમિયાન કોઈ અવાજ નહીં.
અલે રમલા, કે ગયો દેખાતો નથી, શું નવા જૂની છે? એ આયો આયો, નવી આવે તો જૂની જતી રહે. હા હો ભાઈ, મારી બૈરી છેલ્લા દસ દિવસથી એના પિયરે ગઈ છે. હું એને ફોન કરું છું તો ઉપાડતી જ નથી. અને એક દિવસ એને ફોન ઉઠાવ્યો, મેં કહ્યું કે તું મારો ફોન કેમ નથી ઉપાડતી? એટલે પછી એને કહ્યું, બધી જ વાતમાં તમે મને દેખાવ છો. પછી એ કહે સાસમાં, ઘીમાં, દૂધમાં, છાશમાં. પછી મેં કીધું, હું તારો ધણી છું કે ધનેરો? પછી હું તેના પિયરે ગયો. એની સાસુએ મને છેલ્લા આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી. નવમા દિવસે હું કંટાળ્યો અને પછી એની સાસુમાએ પૂછ્યું, જમાઈ રાજ શું ખાશો? મેં કહ્યું કે તમારું ખેતર બતાવી દો, હું જઈને ચરી લઈશ. હા ભાઈ હા, બધે હું જ હોય, બધે કાગડા કાળા જ હોય. કા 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 કા. હા ભાઈ હા. હું તો મારી બહેનને લઈને શાક માર્કેટમાં ગયો. તે કહે બે કિલો વટાણા લઈ લો. મેં કીધું લઈ લે, તેમાં શું પૂછવાનું હોય? તે કહે પૂછવું તો પડે ને. મેં કીધું ફોલવાના તો તમારે જ છે ને.
ભાઈઓ સાથે ક્યાં માંડો છો? આજકાલની પ્રજા તો જોવો, મોબાઈલ આવ્યો એટલે પતી ગયું. આપણી સાથે વાત કરતા હોય આપણે તો જાણે ખેતરમાં ઉભા રહેલા ચાડિયા.
આજકાલની આજકાલની પ્રજાને તો મોબાઈલ જ મહત્વનો છે. હાથમાં મોબાઈલ આવે એટલે આખી દુનિયા ખિસ્સામાં. આ જીઓનો મોબાઈલ આવ્યો, આનું નામ જીઓ. મારું કહેવું તો એવું છે કે આનું નામ જીઓ રખાય. મારું- મારું કહેવું તો એવું છે કે આનું નામ મારી નાખો.
આ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ.
મોબાઈલ આવે એટલે થિયેટરો ખાલી. મોબાઈલ આવ્યો એટલે શિક્ષણ ગયું. મોબાઈલ આવે એટલે બેટરીઓ ગઈ. મોબાઈલ આવે એટલે રમતો ગઈ. મોબાઈલ આવે એટલે બૈરીઓ ગઈ. મોબાઈલ મોબાઈલ મોબાઈલ, આ મોબાઈલનો નાશ કરો. તમારા બાળકોને મોબાઈલ ઓછો આપો ને શિક્ષણ વધારે, કારણ કે તે- તેમાં તમારા બાળકોની આંખો ખેંચાઈ શકે છે. એમાં તમારું ભલું છે.
જય.